કૌશલ વિદ્યાભવનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. એ-2 કરતાં શાળાના એ-1 વિદ્યાર્થીઓ વધુ આવ્યા છે. શાળામાંથી 120 વિદ્યાર્થીઓએ એ-1 મળ્યો છે, જ્યારે 78 વિદ્યાર્થીઓને એ-2 ગ્રેડ પ્રાપ્ત થયો છે. કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સેલડિયા નીતિના પપ્પા રત્ન કલાકાર છે. તેમને હીરામાં મંદી હોવા છતાં આકરી મહેનત કરીને 99.93 પીઆર અને 97.50% સાથે અવ્વલ રહી હતી. તેણીને આગામી સમયમાં એ ગ્રુપ સાથે અભ્યાસ કરીને એન્જિનિયર બનવાની ઈચ્છા છે. શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાગસિયાએ કહ્યું કે, દર વર્ષ કરતાં આ વર્ષે ઊંચું પરિણામ આવ્યું છે, જેનું મુખ્ય કારણ વિશ્વાસ છે. ધગશ અને મહેનતને કારણે આ પરિણામ કોરોના પછીના વર્ષ કરતાં પણ વધુ સારું આવ્યું છે.
તમારું નામ, કઈ શાળામાં અભ્યાસ કરો છો, કઈ મહેનત અને કેટલા ટકા આવ્યા?
મારું નામ છેલડિયા નિયતિ રજનીભાઈ છે. મેં કૌશલ વિદ્યા ભવનમાંથી 10th complete કરેલું છે અને મારે જે પર્સન્ટાઇલ છે તે 99.93 ને પર્સન્ટેજ છે તે 97.50 આવેલા છે. આના માટે મેં ખૂબ જ મહેનત કરેલી છે અને આનો જે શ્રેય છે તેને મારા મમ્મી, પપ્પા અને ટીચર્સને જાય છે.
ટીચરો કેવી મહેનત કરાવી વર્ષ દરમિયાન? ઘરે માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
ટીચર ખૂબ જ અમારી પાછળ મહેનત કરેલી છે અને એને પણ એનું પરિણામ મળેલું છે અને પપ્પા અને મમ્મીએ પણ અમને ખૂબ જ સપોર્ટ કરેલો છે ત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ.
માતા પિતા શું કરે તમારા?
માતા
પિતા શું કરે છે? પિતા પપ્પા શું કામ કરે છે?
એટલે
વ્યવસાય શું કરે છે?
ડાયમંડ.
મારું નામ કોઠિયા ખુશી છે. હું ધોરણ 10 કૌશલ વિદ્યા ભવનમાં પાસ આઉટ કરેલું છે. મારે 99.91 પર્સન્ટાઇલ આવ્યા છે અને 97.33 પર્સન્ટેજ આવેલા છે. આ વાતનો શ્રેય મારા સર ટીચર, મારા પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સને આપવા માંગુ છું. આ જે અમારા વર્ષ દરમિયાન અમને ટીચર્સે મહેનત કરાવી છે એ લગભગ અમને ક્યાંય ન મળી શકે એવી મહેનત હતી. સર ટીચરે બહુ જ સારો સપોર્ટ કર્યો. એ જ રીતે માતા પિતાનો પણ ઘરેથી બહુ સપોર્ટ રહ્યો છે.
નમસ્કાર. આજે ધોરણ 10નું એસએસસી બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું. એમાં બોર્ડનું રિઝલ્ટ ઘણું સારું છે અને લગભગ 83% જેટલું પરિણામ છે. એમાં અમારી શાળાના ધોરણ 10માં 251 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે, એટલે 250 વિદ્યાર્થી પાસ થયા છે અને પરિણામ 99.60% છે. એ-1 ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 120 એ-1 ગ્રેડ પ્રાપ્ત કરે છે.
અને A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 78 છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
આખા વર્ષ દરમિયાન બાળકો પાછળ શાળા તરફથી કેવી મહેનત કરવામાં આવી?
આ વર્ષ દરમિયાન નવમું ધોરણ પૂરું થયું એટલે અમે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી દીધા પછી જેટલા દિવસ સ્કૂલ ચાલુ રાખવાની હતી એટલા દિવસ અમે એમને દસમાનો અભ્યાસક્રમ શરૂ કરાવેલો. ત્યારબાદ શાળા શરૂ થતાં સવારે 7 વાગ્યાથી સાંજે 3:30 વાગ્યા સુધી સ્કૂલમાં અમે એમને ભણાવતા. એક કલાક ડાઉટ સેશન હતો, એટલે સ્કૂલ પૂરી થાય એટલે કોઈ વિદ્યાર્થીને શિક્ષકને કંઈ પૂછવું હોય તો રોકાતા અને કોઈને વાંચવું હોય તો સાંજે 7 વાગ્યા સુધી શાળામાં શિક્ષકો હાજર રહેતા.
Bureau report, BTS news channel, Surat.